હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં રહેશો, હું પણ મજામાં છું. આજે જવાનું છે સતાધાર બાજુ, એટલે વહેલા તૈયાર થઈ ગયા. બસ તો વ્લોગમાં બન્યા રહેજો. હવે નીકળીશ. તો ફાઇનલી હવે અમે ઘરેથી નીકળી ગયા છીએ. હવે તો ત્યાં જઈને મળશું પછી બ્લોગમાં. હાલો જાય એ બાજુ. એટલે આપણે ગળધરા તો પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો બધી નજારો. અત્યારે તો અહીંયા આવ્યા છીએ. ફ્રેન્ડ, તો આપણે પહોંચી ગયા છીએ સત્તાધારી. ત્યારે શ્રીફળ હારને એવું લઈ લીધું છે. જાય છે દર્શન કરવા. ફ્રેન્ડ, હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ. આ પ્રસાદ. તો ફ્રેન્ડ, હવે આપણે ઘરે આવી ગયા છીએ. સવારમાં કાંઈ સવારમાં બહુ મોડું તો વહેલું જવાનું હતું, કાંઈ ટાઈમ હતો નહીં, એટલે ઘરે કાંઈ પછી બ્લોગ કાંઈ ઉતાર્યો નહોતો, રસ્તે ઉતારી લીધો હતો. તો હવે અત્યારે ઘરે આવી ગયા છીએ.
જય માતાજી બધાને, કેમ છો બધા?
ધરાક કોણ લાવ્યું? હે? નાના છોકરા હાટુ ધરાક રાખી હોય એટલી ધરાક રાખી, જોવો તો ખરા. બાટલાને કવર નાખતો, બાટલાને કવર નાખે છે. મારે કારખાને લઈ જવાનું હોય ને એટલે ગરમ પાણી થઈ જાય, ઉનાળો છે કે નહીં એટલે. ધોળામાં તો તમે નથી પહેરતા ને બાટલાને ધોળું મોઢું પહેર્યું. હેલો ફ્રેન્ડ, તો હવે પછી નવા બ્લોગની અંદર મળશું. અત્યારે બાય બાય.